જો તો આવી થોડી કઈ લાપસી હોય. ફૂંક મારવીને ઉડી જાય ને એ લાપસી તો આપણીથી બને જ નહીં. લોંદો થઈ ગઈ મારી લાપસી, જોવો તો આવી થોડી હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. સવાર પડી ગયું અને હું છે ને રોટલી બનાવું છું. આજ તો મેં સવારમાં વિડીયો ચાલુ કર્યો. જો રોટલી શરૂ છે મારી બનાવવાની. અને છે ને મેં આજ મગનું શાક બનાવ્યું છે. આ કડાઈમાં છે ને આ થાળી મેં જે ઢાંકીને એ ઊંધી ઢાંકવાની હતી, એને બદલે મેં સીતી ઢાંકીને તે અંદર ગરમ હવા ભરાઈ ગઈ ને તે નીકળતી નથી, થાળી હલવાઈ ગઈ છે. આ મૂકી છે એક બાજુ, એક બાજુ મારી રોટલી બને છે. કાઢજો, થાળી ખલવાઈ ગઈ છે આમાં. હવે રાજ કાઢશે, મહેનત કરો. સવારમાં કેમ થયું રાજ? હેનો અવાજ આવતો હતો તમને કયો તો?
એક તો કેવી ઊંઘ આવે, પછી છે ને આ સાકુ લઈ આમથી આમ કરે, આમ આમ.
તે પણ નીકળવી જોઈએ ને, મારે શું કરવું?
એમને એટલો મગજ હાલે કે નહીં, તો થાળે હલવાઈ ગયું હોય, હેઠે ગરમ, મતલબ આ બધું ગરમ હોય એટલે અડી ન હોય કે વરાળ હોય બધી, પછી આ ઠરી જાય, પછી આમ તમે આમ કરો તો આ ન નીકળી જાય.
હા હા, નીકળી જો, મારથી તો નીકળી જ નહીં. હવાર કેટલી મહેનત કરી બોલો. જો આમાંય મેં બગાડ્યું.
એક મૂકવું કામ ત્યાં તો આ આની માથે ઊંધું મૂકે આમ એમ નીકળે, કા સાકુ કઈ આમ ફરક કરે એમ.
પણ લે એ જો ઠરી ગયો ને એટલે નીકળ્યું, નકર તમારથી નીકળત. હે
એમ તો કહો કે ઠરવા દેવું પડે એમ, હેઠે વરાળ હોય એટલે બે.
તમે ના આવ્યા ને તો ઠરી ગયું, મેં પછી અડી જ નથી, પછી રેવા દીધું. ફેમિલી, આજ આઠમું નોરતું છે અને રાજનો ફોન આવ્યો કે લાપસી કરવાની છે. હવે લાપસી મને આવડતી નથી, મેં એના માથાકૂટ કરી, હું નહીં બનાવું, કેમ કે થોડીક તો આવડવી જો ને, આ એકડે એકથી નથી આવડતી. જીનું મૂકવા જાઉં છું ને તો જો એમાં જાડો લોટ જોવે એટલી તો મને આઈડિયા છે. તો આમ જાવ મૂકવા અને 4 વાગે લેવા જાઉં ને તે લેતી આવીશ. વરસાદ ચાલુ એ બહાર તો. અજાણે અજાણે મગનું શાક તો બની ગયું, લાપસી ન બની કા?
હમ.
મગનું શાક કર્યું મેં, એટલે રોટલી તો નાખી બોલ. જો આ જાડો લોટ લીધો છે એક વાટકો, અને પાણી વધારે લેવાનું હોય કે ઓછું હોય?
ઓછું તોય.
ભૂલાઈ ગયું ઈ તે. હવે પાણી ઓછું હોય કદાચ, તો આ એક વાટકામાં ઓછું પાણી લેવાનું છે.
હમ.
ગોળનું પાણી થાય કે નહીં પાછું ગોળ ઘી તો અમારે પૂરું થઈ ગયું એટલે હું આ લાવીશું, આ નાખવાનું છે. લાપસી થાય તો ઠીક છે, નકર કાંઈક બગાડ તો કરવી કા? આમ નામ તો કાંઈ ઘી ને ગોળ પૂરું નહીં થાય, બગાડું કંઈક બીજું હું એ બાને શીખા હે. એમ તો મેં એક બે જણાને પૂછ્યું છે, મારા હાહુને સવારમાં ફોન આવ્યો હતો એને પૂછ્યું, પછી હમણાં મારા મમ્મીને ફોન કર્યો પૂછ્યું. ગોળનું પાણી મૂક્યું છે હવે. જો જો આ એક વાટકો લોટ લીધેલો છે ને, આને મોણ વાળો કરવાનો કીધો છે. તેલ નાખ્યું છે થોડુંક, તેલ નાખવાનું કીધું પાછું, તેલથી જ હોય ને મોણ નાખવાનું, ઈ જ મોણ કહેવાય ને. મિક્સ કરવાનો છે.
સરખી રીતે મોણ આપી દેવી. એકવાર પહેલાં મેં બનાવી હતી લાપસી, તો મેં મોણ આપ્યું નહોતું ને આમના મૂંધું વાળી દીધું. આમાં ગોળવાળા પાણીમાં તે કરી નાખ્યું હતું લોંદો. લાપસી ન થાય, લોંદો કરી નાખ્યું હાવ. પછી એક રાજે તો ખાધી જ નહોતી હો, ન ખાધી. અને આજે તે હારી બનશે ને તો રાસ ખાહે, નકર ઈ ખમણ ખાઈ આવશે. મન કહે તું ખાઈ લે. બપોરે થોડીક વાર વરસાદ બંધ થઈ ગયો હતો, અત્યારે પાછો આમ જો પવન ને વરસાદ ને કાંઈ ઘટે ને એવું શરૂ થઈ ગયું છે. બિલ બંધ કરવા આવીશું. આપણે તો લાપસી જ બનાવવાની છે. મેં આ મોટી તપેલીમાં પાણી લઈ લીધું છે, કેમ કે આમાં હલાવતા ફાવે, નકર લાપસી ઓલી નાની તપેલીમાં પાછી થાય નહીં. તો મેં એમાં ખાલી ગરમ કર્યું હતું, ગાળવાનું હોય કે નહીં પાણી એટલે એમ. તો હાલો હવે ટ્રાય કરું. તમે કોઈ દાંત ન કાઢતા, બરાબર? આવડતી નથી. અને આજ કમેન્ટમાં કહેજો તમારે કયા કુળદેવી પૂંજાય છે. અમારે સાઉન્ડમાં પૂંજાય છે. મારે ન્યા મમ્મી ન્યાય તે અને અહીંયા તે. તમે લાપસીની રેસીપી આવડતી હોય તો એ દેજો, નકર કુળદેવીનું નામ લખી નાખજો. આજ સવારના વાસણ પલ્લે છે, સવારનો વરસાદ બંધ જ નથી રહ્યો. ખાંડસી લેવા આવી હતી. જો આ પાણી છે ને મૂક્યું છે, એમાં પાછું તેલ નાખવાનું છે એવું મેં સાંભળ્યું છે, એટલે હું નાખી દઉં છું જે થાય એ, બરાબર? લોટ નાખું છું, નાખ્યો, હાલો બધો નાખી દીધો છે. પછી આ વેવણાથી છે ને કંઈક આમ આમ કરવાનું કીધું છે. મને તો નથી લાગતું લાપસી થશે એમ. થશે? અને સડવા દેવાનું હોય હવે, કેટલીક પણ સડવા દેવાની હોય. મને ન આવડે ને એટલે બનાવી ન ગમે. આવડતી હોય ને તો એમ થાય, આવડે ને હું બનાવું. હલાવવાનું કીધું છે એ કરવું. હાય, આ બધું લોટ લોટ કરી નાખ્યું છે મેં તો. મુશ્કેલથી મુશ્કેલ કામ છે આ. જો તો આવી થોડી કઈ લાપસી હોય.
તો ફેમિલી, મારી મમ્મી છે ને લાપસી મનાવે છે.
એ તો ઘડીક ફોન બંધ કરી દે ને ઘરે આમ ઉપર જા રમવા. એક તો અહીં હરખી થાતી ન હોય ને મંડાણી આખી હું લોટ લોટ ભરાઈ ગઈ, બોલો. થોડીક ઢીલી થઈ ગઈ છે, આમ ફૂંક મારવીને ઉડી જાય ને એ લાપસી તો આપણીથી બને જ નહીં, ઇમ્પોસિબલ. આ સખાઈ નહીં પાછી ઝારવાની છે તો. હાથ દુખવા મળ્યો મારો આમ હલાવી હલાવી તો એ લાપસી નહીં થાય.
હજી તો.
તાર પપ્પા તો ખાહે જ નહીં, જોજે. ના પાડી દે સોખી, તમે બા દીકરી બે ખાવ, મારે નથી ખાવી. ખાવા લાયક હોય તો ખાય, નકર માણા શું ખાય.
મારો લેંઘો જોવો તો ફેમિલી એકવાર આમ જો લોટ લોટ કર્યો મેં. જો લોંદો થઈ ગઈ મારી લાપસી, જોવો તો આવી થોડી હોય. ફૂંક મારવી ને તો ઉડી જાય ને એવી મારી જીભી છે. લાપસી તો જો આવી બની છે. આ તમને દેખાવમાં ભલે સારી લાગતી હોય પણ લોંદો થઈ ગઈ છે થોડીક. જો જો આમ લોંદો કાંઈ આમ આને ફૂંક મારો તો હલ્લે નહીં આ. પણ જેવી બની હો, મેં માતાજીની બનાવી છે. જો કે હું ક્યારેય નથી બનાવતી, નથી આવડતી ને એટલે નથી બનાવતી. આજ રાજે કીધું માતાજી નામ ઉપરથી તો હાલો આપણે, મેં કીધું જે થાય, નગર ગોળ ને ઘી ને બગાડશું બીજું તો હું. પણ આમાં છે ને વરિયાળી એડ કરી દેવાની છે એટલે છે ને ટેસ્ટ સારો આવશે વરિયાળીથી, એક નંબર. લાપસીમાં વરિયાળી નાખવી ને બહુ મસ્ત લાગે. આવડતી નથી પણ કહું છું કા સલાહ આપું છું, એવું કરું છું કે નહીં. એક તો મને આવડતી નથી બનાવતા, પણ હું લાપસી ખાવ કે નહીં કોકે બનાવી એમાં વરિયાળી હોય ટેસ્ટ એકદમ મસ્ત આવે, એટલે મેં નાખી છે. જો જો જેવી આવડી એવી બનાવી છે, ખાઈ લેજો. જ્યારે સારી આવડી જાય ને ત્યારે હું મસ્ત બનાવીશ. અત્યારે તો હવે ઠીક ઠીક બની છે. જેનું કેવી લાગી લાપસી? સારી લાગી?
बहुत મસ્ત.
મસ્ત છે. રાજ આવી ગયા છે ઘરે. રાજ શું લાવ્યા એમાં?
આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ વાળા જો તમે.
જો તો આઈસ્ક્રીમ બે ખોખા લેતા આવ્યા છે રાજ. આ દશેરા ચાલુ થઈ ગયા જો.
ચાલુ કા જીનું બેન જાય ગયા ને તે જીનું કે મારે આઈસ્ક્રીમ ખાવો છે જાય ગઈ, કેમ કે એ બે પહેલાં ખાઈ લીધું તું. હું આવ્યો એ પહેલાં દી બે જમી લીધું, તો હવે આઈસ્ક્રીમ ખાય છે. આપણે ખાવાની છે લાપસી. એમાં શું છે, આજ આઈટમ છે કે નહીં, તો આઈટમ હોય એટલે સાવન મહિને મેં કીધું લાપસી કરી નાખ્યું આપણે. જો કે દેહમાં તો કરે જ તે મમ્મીની, પણ આપણે મેં કીધું કરી નાખ્યું એમ. તો આજ પહેલી વખત બનાવી કા. હવે ભગવતી માં સાઉન્ડ આવડે તો છે બનાવતા, વાંધો નથી આવ્યો. એ તો મને આવડે ને એમ કરતી હતી.
હા,
મેં કીધું માતાજી નામ લઈને બનાવી નાખવાનું હોય.
મને તેમ જ ન હારી થાય તો રાત તો ખમણ ખાઈ આવશે.
ના ના, પ્રસાદી હોય એટલે સારી જ થાય માતાજીની. કાંઈ જેનું જો આઈસ્ક્રીમ ખાવામાં વ્યસ્ત છે, એને બહુ આઈસ્ક્રીમ ભાવે. તો હાલો એ આઈસ્ક્રીમ ખાય, હું જમી લઉં અને વિડીયો કરી દેવી અહીં પૂરો. આજ બધાય છે ને કોમેન્ટમાં કરી દેજો જય માં સામુંડ, જે માતાજીને માનતા હોય, કેમ કે આજ આઠમું નોરતું છે, બધે નિવેદ હશે બધાને, તો જે કુટુંબમાં બધે હશે બધાને ઘેરે. તો હાલો ગુડ નાઇટ, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.